શું પાછા આ નહીં ને ચેક નો ટોકો બોકો ભાગશે તો ખર્ચો કોણ કરશે તમારો ભા? હા, આ લેવા જઉં છું હવે, રોશો નહીં હવે, હેરાન બહુ કરો હમણાં તો. આ જો કે આજકાલનો ટેણીયો એક તો લોહી પીજો લોહી પીજો. અરે પેલા અમે પતંગ ઉડાડતા તે પતંગ કોકના આવી કપાઈ કપાઈને આવી એ લૂંટીને ચગાવતા, પણ આ તો અત્યારે હવે બે દાડા વાર હજી તો, અને પાછા કે દોયડીને પતંગ લઈ આલો કાકા લ્યો. હવે શું કરવાનું હવે? અને એમાંય પાછું બીજો આખા ગામનો છોકરો ભેગો કરીને હોય જ ઉડાડશી તે ઊંઘવાય નહીં રહેતા ખરા બપોરે. હવે જવું તો પડશે, નકર પાછા અઢી લાખ હાર્યા અને મોનસી નહીં ના હોય તો લઈ આવવા દે હવે. અને પૈસાનો ચોક વેત કરવો પડશે પાહુ મારે, ચમ કે પૈસા હું તો હવે ખૂટવા મોડ્યા હે, એટલે ના હોય ને તો હવે જવા દે મને.
ભાઈ જવાની એ જવાની ને મારે હારું ગઈપણ એ ગઈપણ, પણ અત્યારના જમાનાના પહેલા જમાનામાં બહુ ફરક છે ભાઈ હો. હા, પેલા અમારા ઓળખ્યા આ દાંતણ, દેશી દાંતણ, એ જે દખભાઈ દખ ના થાય અને કોઈ રોગ જ ના થાય. આ અત્યારે પેલો નેકળો છે આવડો હાપુ લે જેવો, તે ઉપર જે તો જે ફેણ ફેણ કરવાનું અને રોગનો ઘર કરવાનો. દવા દે છોકરો મારો ઓછો ઝઘડા લઈને આવે છે, પેલો મારો હોમણો ઝઘડો કરે મારા જોડી, બોલો આબરૂની પથારી ફેરવી નાખી. અરે ના પાડે લે મુલા તો ગવામ ના પડે લે, ગવામ ના પડે લે, હોમણો ઝઘડો કરી મેલે મારે. હા, ખબર પડતી ના રૂપિયાનો પતંગ દેખા મારા ઓછા કોકના ઘઉં ભગાઈ નાખે ખરા. ઘેરા બાજુ આ તો ઘેરા આવો તો આના મોટે મોટે પાડી દેવો છે. હા, થાકી ગયો મારા, આના મારો જમીને ભાની હોળી છે, બોલો કંટાળી ગયો. આ ઉતરાયણ મારા આવશે જો ને નવી નોકરી આવતી હોય એમ આ છોકરાને લગીને બુધવાવો નહીં, બોલો મારા ડોહાને હેડી શકાતું નતું તો એ થાકી ગયો. મારી ભાની હોળી જઈને આવ્યો. ઈવન નાના ઈવન તો ઊભું રહું છે, ઝઘડા કરી મારા ઓછા એ સમાધાન મારે કરવાનું. ડોશીએ લાડવાનો સામાન લેવા દઈએ તો શીખર ચાણા આવે છે, હું કંટાળા છે મારા ઓછા. અમારી વખત તો ભાઈ આવું કોઈ નહોતું. હા, અમારા વખત આવું કશું સાંભળતું નહોતું. અત્યારે ઓણ જ નવાની ઉતરાણ આવી ગઈ છે. લે ના થોડા ગોળા બોળા ફોલવાના કીધા છે ડોશીએ, ફોલે છે કાંઈ ભાઈ બખાવો કરશે પાછો દાળ ભાત તો બનાવવાના બનાવવા જ પડશે. પૈસાનું એ મારા ઓછા લઈ ગયા છે પેલા લાલભા, તે ત્રણ વખત જઈ જઈને પાછો આવ્યો, બોલો રૂપિયા હાલવાનું નામ લેતા નહીં, શું કરવાનું? કંટાળા છે.
એટલે શું છે લે, કોણ છે? આખા દો, આખા દો, આખા દો. મોટા પતંગ વાળા ભણે નહીં દે. ઓય ઘરો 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 પતંગ લૂંટવાના છે.
એ જો તો ખરા, એ કેટલા પતંગ પણ.
આ જુઓ ને, હા વિષ્ણુભાઈ, આ જો મારા ઓછા કઈ કઈ ચાંદલો થાય છે બોલો.
શું કરો હો?
શું કરીએ નવા બેટા મફળી ફૂલ લે
અમે મફળીઓ જ ફોલો તે બીજું કર્યું હે ઉતા.
ચમ. વિષ્ણુભા શું કરે બોલો, થાકી જોઈએ અત્યારે મારા હોમોનો ઝઘડો થયો યાર બોલો.
ચમહાનો ઝઘડો છે પાહો.
અરે રૂપિયાના પતંગ દેખાય યાર, તાણ રૂપિયાના પતંગ દેખાય બોલો.
રૂપિયાના પતંગ દેખા. ચમ એવું તો શું કર્યું તું તે?
અરે મારા પેલો મેઠિયો રહ્યો ને મારો ઓછો, તે નહીં પતંગ લેવા માટે પેલા તખાના ખેતરમાં પડ્યો છે બરાબર.
હા, ઓવ
આમાં તખો આમાં કેવું ચકરી સારું બરાબર.
તકુ તો અમે નહીં ઓછું એ તો.
એટલે મેં કીધું છોડી દે લે, રૂપિયાના પતંગ દેખાય જફા ના કરે કે મારા ઘઉં ભાગી નાખ્યા છે, ઓમ છે તેમ છે, પોલીસ કેસ કરું ને પરાણે પરાણે ઠાળા પાડે બોલો.
ના પણ યાર એવાની વાત સાચી તો કહેવાય ને. એક હવે રૂપિયાના પતંગ દખા બાપરાના આખું પાડ્યું ઘઉં ભાગી જાય તો એમ થોડું ચાલે કયો.
વિષ્ણુભા આપણે સમજીએ છીએ બરોબર, આપણે ગૈરોલ છીએ, આપણે બધી ખબર પડે બરાબર.
હા,
પણ છોકરાને કેવું હોય ખબર ને, એ રૂપિયો ના દેખાય હોય, એ પતંગ જ દેખાય તાણ.
પતંગ જ દેખાય મારો આવશે. અમારે પેલો નહીં અઠીલો, એ કે હવે કાકા પતંગ લઈ આલો, લ્યો પતંગ ને દોરી લઈ આવો.
હા હમ હમ હમ
હવે અત્યારે આપડે પૈસા તો હોય નહીં, દોરી અને પાછી પતંગ ને દોરી લઈ આલો.
તાણ
હવે અઠ્યા શું કરવાનું કયો.
વિષ્ણુભા તમારે હું વાત કરું બોલો, ગઈપણની વાતે પહેલાંની વાતો યાદ કરું હું તો મને હાલ મારો હૈયું ભરી જાય, રૂંગો આવી જશે બોલો.
ના ના યાર, પેલાની તો વાતો જુદી હે.
હા અમારા ડોહો ખરા ને ભાઈ, અમારે બે ભાઈ ખરા અમે બરાબર.
હા,
આમાં ગધેડા ડોહા તૈયાર રાખેલો હતો બરાબર.
ઓવ
તે ગધેડો ત્યાં જઈએ ને ત્યાં ડોહો રૂપિયો આલ, તે એક રૂપિયાનો પતંગ લઈએ ને તે અરે શનિવારથી આવતા શનિવાર સુધી અમારે રૂપિયાનો પતંગ ચલાવવો પડે.
હા, અમે નતા લાવતા યાર.
અને એમાં તો પાછા થુરિયા વાળે થુરિયા હતા ને આપણે મોટા ભાઈ પહેલાં તો તે થુરિયા રોપવા પડે કે આ થુરિયો મારો એક અઠવાડિયા સુધી જેટલો પતંગ ફાટે ને એટલે થીગડો મારી મારી અને અઠવાડિયા સુધી ચલાવતા ભાઈ
ઓવ પેલા તો, હા પેલા તો એવું હતું, પતંગ ફાટે એટલે પેલું કાગળિયું લઈને પેલું થુવરિયાનું દૂધ ભરીને ચોંટાડી દેતા.
બરાબર. પેલો તમારું હું વાત કરું, મારે પેલો જેણો ખરો ને મારે મારો ભાઈ પકો યાર બરાબર.
ઓવ હા
તે એ કેવું ખબર હે, પતંગ દેખા રિહાય ને તે પછી પેલા મારા પેલા મસાલા ખાઈ કાગળ નાખે ને તે એને હું આવીને પતંગની બની આલું
હા હા ઓવ ચાલો, પેલા તો એવું જ કરતા ને.
તે બોલો રાજીનો રેર થઈ જાય યાર તાણ.
હા, મને ખબર હે તો પા. અને
અને મારી હારી પતંગની વિષ્ણુભા થાય જો તે પતંગની ઉડે એટલે જબ્બર ઉડે તાણ.
જબ્બર ઉડે. અને પેલા તો યુવાન બહુ મારતા, મી જોયેલા ખરા પા.
અને અત્યારે તો મારા જે આવા ઢાલા ઢાલા છોકરા ઢાલા વગર તો ગમતા નહીં બોલો તાણ.
હા, અત્યારે તો હવે આવડો મોટો પતંગ એ એવડા તો હોય નહીં, પતંગ એવડો મોટો ચગાવવા જોવા લ્યો.
વિષ્ણુભાઈ આ તો બધું મને યાદ આવી ગયું કે અમારે બોરીઓ રાખેલી હતી બરાબર.
હા
અને તે બોરીઓ રાખેલી હતી અને બોર વેણવાનું ચાલુ બરાબર.
હા
અને ઉત્તરના મોહલ્લા ડોહો કહી કે ભાઈ બોર વેણવા છે ને તે ઉતરા મુતરા પછી બીજા દાડે કરજો કે બરાબર. અને ઘરમાં લાડવા બનાવીને મેલેલા બરાબર.
ઓવ હમ
તે મને મારે નેનો ખરો ને એ કે ભાઈ ભૂખ લાગી છે મને કે, બરાબર.
ઓવ
મેં કીધું ભૂખ લાગી પણ કાકો કીધું આપણે બોલવાના છે નહીં ને તે જોનથી ભાઈ નાખશી
ઓવ પાછા તમારા ભા તો એવા હતા કે પહેલાથી
વિચિતર. અને પહેલાં તો આપણા કાકાઓ ખાલી ઊંચા વાતે બોલાય નહીં.
ના બોલાતું. અને અત્યાર તો અત્યારની પેઢી તમે જુઓ તો હોમાં થઈ જાવ કે તમને ખબર ના પડે લ્યો.
હા, અત્યારે તો તમારે આપણો ઘાટા તો આપણો નહીં રહે, આપણો કોમ બતાવું અને આપણો કોમ આપણો શીખવામાં આવે ઉપરથી કે ઓમ કરો ઓમ કરો.
ઓવ ઓવ હા,
અલ્યા તમે તો કશું ઊંધ બની નહીં, એવી ઊંધ અમે મળેલી છે. તાણ
તાણ તમે તો કીએ હજી કશું ભાર્યું એ નહીં એવું અમે જોયેલું હ.
એમાં ખબર ડોહોને બોલ વેણે, બરાબર.
હમ
અને મારે એના ભૂખ લાગેલી, તેમાં લાડવા ઘરમાં બનાવી મેલેલા ઉતરાના મળલેદાર, બરાબર.
હા
હવે ઘરમાં પહેરવું કેવી રીતે મારું સારું કાઠું હતું વિષ્ણુબા, બરાબર.
હા
તે એના કીધું તો બોયડી ઉપર ચડીને જોઈ લે, બરાબર, તો કાકોડી કેટલા બોલ વેણે, બેહો શાંતિથી.
હા ઓવ તે પછી
તે પછી કીધું આપણે મફળે ફોલાવો ખરો, બે કોમથી આપણે વાતો થઈ, બરાબર. આ પાછી મફળે ના ફોડું ને તો ડોશી પાછી આવી બખાડો કરે જઈશ સામાન લેવા માટે, લાડવા બનાવવા પછી ને પા તાણ શું કરે યાર.
ઓવ તમારે ડોશી પાસે પેલો એવો હું થોડો. ઓવ
તે વિષ્ણુબા પછી અમે તો હું તો જમતમ કરી ઘરમાં પેઠ્યો અને લાડવા લીધા બે બે લીધા ને તે બે લાડવા બે ખીચામાં ઘાલી અને દોડ્યો, બરાબર.
હા બે તે દોડ્યા.
અને મારા છે ડોહો ખરા ને તો અહીંથી હોમાં હેડે આવતા હતા.
હા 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 હા
હા, તે ડોહાએ તો સો તો એ મારે બૂટ ઠોચ્યો ને તે બૂટ સીધો બૈરા મારે, તે લાડવો ઉડ્યો ને તે નેનો તો મારો જે કેસ કરી અને લઈ નાખ્યો.
હા હા ઓહો, આ વાત તો મેં હોભળેલી.
તાણ હોભળેલી ને તે આ તો ઉધા ઉતરાયણમાં યાદ આવે યાર.
હા ઓવ
તો ઉતરાયણની પહેલીઓ ખરી ને એ ઉતરાયણ પર યાદ આવે.
ઉત્તરાયણ ઉપર યાદ આવે તમને.
તો બોલા હું એ બૂટ ખાધો અને લાડવો ખાધો, મારા નેના પકાઈ, બરાબર.
ઓવે એ તો મને ખબર હે. ઓવે દરૈયા.
અને હું બૂટ ખાઈને દરાઈ ગયો એવું યાર બોલો. અને અત્યારે તો મારા જો ખાવાના લે ને તો વાહમાં વાતો કરી, હા, કે અમારા ડોહો રૂપિયા કમાઈ કમાઈ કરવાના શું કે કશું લાવતા નહીં, કોઈ કરતા નહીં, આવી વાતો છે.
હમ
ચમ ભૂલા પડ્યા કયો?
હું તો કોમથી આવ્યો તો થોડા
હા, કેવા કોમથી આવ્યા હતા?
પૈસા લેવા આવ્યો તો કીધું હોય થોડા લેતા આવો, હવે પેલો અઠ્યો હતો.
ઉતરાણ નહીં, ઉતરાણ કરવી છે એમ?
ઓવ
તે હારું ઉતરાણ તો કાઠી છે વિષ્ણુભા આ વખત તો વાળી હો.
ચમ કાઠી તો ખરી.
તાણ આમાં હમણાં કાલે કાલે હોદ્દાપરનો હું નવરો હતો ને તો કીધું લાલા બજારમાં ઓટો મારું.
હા હા હા
ભાઈ સરકારે પેલી ચાઇના દોરી બંધ નહીં કરી?
એ તો સારું કર્યું તે બંધ કરી, નકર બાપરો ચકલો હવે અત્યારનો છોકરો રહ્યો ને એવું કર્યું ખબર હે?
હા, ઓહો,
પતંગ ચગાવ કપાય એટલે એથી તોડી મેલ દઈ, એટલે બાપરો ચકલો ને પછી પગ ભરે ને તો પાછો મરી જાય ચકલો.
ચકલો તો મળી જઈ, પણ હું જતો હતો ને બરાબર બજારમાં, તે એમ્બ્યુલન્સ વાળો ટો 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 કરતો નીકળ્યો, બરાબર.
હા જતો હા ચમ?
શરદી થઈ ગઈ સારી. તો વિષ્ણુભા ટો ટો કરતો નીકળ્યો ને એ મેં કીધું ભાઈ એમ્બ્યુલન્સ કેમ જાય છે?
હા હા
તે કે એક સાહેબ ખરા ને એ છોકરો ભણાવી અને ઘેર જતા હતા, બરાબર. તે દોરી ઘર આપણા ઉતરી જઈએ કે દોરી, બરાબર બરાબર.
હા હા હા
તે બોલો આખો રૂમાલ ને બુમાલ લોહી લોહી થઈ ગયેલું.
હા હા
અરે એમ્બ્યુલન્સ તો ગાય ગાય જાય એટલે યાર, જો સરકારે ખરેખર ધન છે આ સરકારના હો ભાઈ. હા, કઈ એમ્બ્યુલન્સની સેવા હોય ને તે જોય ભગવાન સાક્ષાત આયા યાર.
હા હા
અને પડતી બૂમે તમે ફોન કરતા કરતા તો એમ્બ્યુલન્સ તમારા ઘેર આવીને ઊભી થઈ જાય.
આઈ ગઈ હોય, આઈ ગઈ હોય,
આ એમ્બ્યુલન્સ ના આવે વિષ્ણુભા તો કેટલી પબ્લિક મળી જાય, બોલો શું કહેવું તમારું?
મરી જાય. સાચી વાત છે.
તે પછી મેં કીધું ભાઈ આ વાત સાચી છે, એટલે સાહેબને કીધું, સાહેબની થોડી ભૂલ તો ખરી.
હા
તો અત્યારે પેલું દોરીઓ નહીં લગાવવાની બાઇક ઉપર, બાઇક ઉપર દોરીઓ લગાવવી પડે ને ભાઈ.
ઓવ અત્યારે લગાઈને જ ફરવું પડે.
પણ પચાસ રૂપિયા હું ના જોવાનો હોય વિષ્ણુભા, આખો જીવ આપણો જોખમમાં નાખવો, બરાબર.
જીવ જોખમમાં નાખો એના કરતા રાખવું સારું.
પણ સાહેબે નખાયું નહોતું, પણ સાહેબ નહીં નખાયું હોય ભૂલમાં.
એટલે બાપરો નખાવા બખાવાનું બાકી હોય તો તીવરમાં કે નખાઈશું.
પછી પછી જોવાનો તો મારો તો જીવ બધા થઈ ગયો, સાહેબનો ઘોઘરો ખરો ને લાલ ચોર થઈ ગયો, બોલો.
હા
તે હું તો બજારમાં લાગ્યો, મને તો મોથું બરોબર પકડ્યું, ઘેર આવીને ડોસીને કીધું હાલો ચાબા બંધ્યા કે આવું થયું છે.
હા હા
હું તો ઢીલો થઈ ગયેલો, બોલો, આમ ત્યાં બુરો બુરો ચડી ગયેલો. અને હું વિચારમાં એવું કર્યું કે નહીં આ તો સાહેબ ન થયું હોય, બરાબર, આપણા છોકરા બોકરા થઈ ગયું હોય તો હું આપણો તોડી લઈએ ભાઈ.
ના ના હા ના યાર, તમે આવું ના બોલશો અત્યારે.
ચમ
એવું કોઈને આપણા દુશ્મનને ના થાય કદી.
હું કહું છું ના થાય વાત સાચી, પણ છોકરા વિષ્ણુભાઈ આજકાલના બાઇક ઉપર મારા હારા કેવો હેઠતો હોય છે.
હા ઓવે એ તો અત્યારનો અત્યારની પેઢી રહી ને એ બહુ આમ વિચિત્ર હોય યાર.
આ શોખ છે કે ચોથી આ ફોરજી ફારજી જમાનો ચોથી લાયા મારા ઓછા ખબર પડતી નહીં. હા,
હમ નકર પેલા ફોન ના હોય તો તે ચેવું આમ રૂપાળું ફાઈવજી બાઈવજી નતું તે
હું પેલાનું વિષ્ણુભાઈ જીવન એટલે કેવું જીવન યાર, બરાબર.
જીવન આતું.
અત્યારે તો સમજ્યા અમે યાર, બરાબર. આ હું સાચું કહું તમે વિષ્ણુભાઈ, આ ખરેખર ફોન આવી અને આ જીવનની પથારી ફરી.
ફરી ફરી અત્યારે ને ફોન એક નશો થઈ ગયો.
શું કહેવું તમારું? હમ નશો થઈ ગયો છે, વાત સાચી.
ને એનું છોકરું હોય ને એનું છોકરું એને સવારે ઉઠે ને એવું પેલા દાતા નહીં કરતો, પેલા ફોન લે અને વોટ્સઅપમાં પેલું સ્ટોરીઓ શું કહે એરું જોવે યાર.
હા, ઓહો, હમ વાત સાચી છે.
ઓવ એને ફોન ના આલો તો પાછું રિહાય.
રિહાય રિહાય મારું શું વાત સાચી છે, તમારી વાત સાચી છે.
એટલે મા બાપે બાપડા શું કરે તાન?
ગોળિયામાં છોકરો રોતો હોય ને એની મા ટપને ફોન પકડાવે ને એટલે માવો બંધ થઈ જાય, બોલો.
ફોન આલ દે, બંધ થઈ જાય.
અત્યારે આવું થઈ ગયું છે.
એટલે પણ ભૂલ કરે મા બાપની, પહેલાથી ફોન આલ્યો જ ના હોય, એને રમવા મેલ્યું હોય ને તો એ રમે, પણ ફોનની આદત પાડો ને એટલે પડે પછી અને નશો થઈ જાય.
વાત સાચી, વાત સાચી. હા, હમ પર પર વાત નશો થઈ જાય, વાત સાચી છે.
અને સોળું હોય તો છૂટતો નહીં.
છૂટતો નહીં.
હા
કેવું છે ઉતરવા આ વખત તો હાડું બાડું ઘેર જવાનું છે પાહું કેમ?
ના, આ વખત તો નહીં જવાનો વિચાર. અરે યાર
પણ વિષ્ણુબા ટિકિટ તમારી ખોટી છે હો.
ચમ?
દર ઉતરવાને તમે હાડું ઘેર પાડી ગયા હો તે હાડું છે તો ઉતરો થતી નહીં તમારે.
અરે યાર એવું નહીં, પણ ઈકણ ચેવું ખબર, વાતાવરણ બધું સારું હોય અને શાંતિથી બે હાટું મળીએ અને પતંગ ને બતંગ ચગાવીએ ખેતરોમાં, અને ઈ હારું યાર, ખેતરોમાં હારું ગોમ કરતા.
તાણ
એટલે
એવું એવું છે કે ભાઈ મારે તો હમણાં તો બીજા મળ્યા હતા.
ના ના એવું નહીં, પણ અમારો છોકરો નહીં પેલો, એ ચેવું કરે, ગોમમાં રહીએ એટલે ખબર હોય ને પતંગ લૂંટવા દખત ઝઘડા કરીને ઘેર આવે.
હમ ઓવે હા ઓ ઓ
એટલે ઈ કણ ખેતરોમાં જતા રહીએ ને તો કોઈ જફા નહીં, એકલો લૂંટે જાય ને કોઈ જફાય નહીં બીજી, અને ઝઘડાય ના આવે.
હા હા, એ વાત સાચી ભાઈ, વાત સાચી.
એમાં યાર જતો રહું હું. નકર આમ તો આપણે શું કરવા જવું પડે, આપણો મસ્ત ધાબુ બાબુ બનાવેલું હોય ને.
હમ તાર વાત સાચી છે વિષ્ણુભાઈ,
એટલે આ તો ઝઘડા ના થાય ને, અને આપણે અત્યારે ઝઘડા કરવા માંગતા નહીં, એટલે જતું રહેવું પડે.
વાત સાચી છે.
અને બીજું કે તમારે લાખ દોરી કે મેઠાઓ લઈને
દોયડી નહીં ભાઈ, હું તો બજારમાં જતો હતો ને આ પેલા સાહેબનું ભાડી ગયો ને તે ચક્કર આવ્યા.
હા
હું તો ઘેર આવી પછી ના જોયો જ નહીં બે દાડા તો મને કોઈ ચેર પડ્યું નહીં. પણ વિચાર કરું છું કે બરાબર કે કાલે સવારે જવું છે બરાબર, તે છોકરો દોરી લેલો. આ દોરી તો આગળ વાત થાય નહીં.
નહીં યાર, વાત થાય એવી કેટલી મોંઘી.
એટલે મારા ઓછા પણ હું કહું હમણાં જોઈ હવે ભાવ કાઢ્યા છે. પેલી ફિરકી મારી દીધા આપણે ખરી ને, આપણે પેલું રીલ આવતું ખબર ને આપણે નેનું આપણે
ઓહો, આપડે તો પેલો આવતો પેલો કોકડિયો.
જે જો આપણે આવતો ને ગીરની ચોવી દોરી આવતી, ચેલેન્જ દોરી આવતી, પછી વર્ધમાન પાંડા આવતી બરાબર.
હા હા, વર્ધમાન પાંડા.
અને પેલો ગેડો આપણો તો ગેડો છે પડિયાલ ડોહો, અને આપણું દરું કરે આપણે રાજી રાજી થઈ જતા.
રાજી. અને અત્યારે તો, અને એ પેલા તો સો રૂપિયામાં તો આખી ઉતરાણ થઈ જતી યાર,
સો રૂપિયા ઉતરાણ થઈ જતી અને દોઢસો બસો રૂપિયા તો લાડવા થઈ જતા વિષ્ણુભા બરાબર.
લાડવા થઈ જતા યાર.
અને મને તો કશું નહીં અત્યારે.
અત્યારે તો ફિરકી ચેટલા રૂપિયા મેં ભાવ પૂછાયો તો તે ચેટલા હજાર રૂપિયા, એક હજાર વારના, આ બે હજાર વારના.
ઓહો ઓહો, હું તો કહું આપણે ઉતરાણ કરવી કે તો લાડવા કરવા એવી પોઝિશન આવી થઈ જઈ છે બોલો.
અત્યારે તો યાર પૈસાનું ઠેકાણું નહીં,
જો પહેલી પેદાશ નહીં અને ઘડીથી નવરાશ નહીં વિષ્ણુભાઈ બરાબર.
નવરાશ નહીં.
જો તમે મારા જોડીમાં આવીને બેઠા બરાબર, પણ મારે તમે નાય કેવી રીતે પાડવું
હવે તને તમારા જોડીએ ના હોય તો હું એ તને શું કરું કે હવે તમારા જોડેથી જોડેથી તો.
બરાબર. જો સાચું કહું વિષ્ણુભાઈ બરાબર, તો પૈસાનું સેટિંગ નહોતું મારે બરાબર.
હા હા
પણ એક જગ્યાએથી ઓનલાઈન સેટિંગ કરાવડાવ્યું બરાબર, બે હજાર રૂપિયા ઉતરાણ સ્પેશિયલ મંગાવ્યા છે બરાબર.
હા, બે હજાર રૂપિયા.
તો એમાંથી તો દોરીના પૈસા હું આલી.
ના ના યાર, તમારા પાસે ખૂટું ને રાધે તો હું તો ચોક બીજાથી ઓર કરી લઈ.
ના ના, તમે અમારા ઘેર આવ્યા યાર મોથા ફેર છે બરાબર, તમે પાછા ના કાઢે વિષ્ણુભાઈ. જુઓ તમે કોક કોક તમે કોક દાડો માગ્યા હોય હું ના પાડું તો હું નગુણો કહેવું યાર વિષ્ણુભાઈ.
ના ના યાર, ના એવું નહીં, આપડે તો યાર સમજીએ યાર, એવું હોય તો.
હમ બરાબર. અને બાર મહિનાનો તહેવાર તો કોઈના આપણને હાકા લેવા નહીં બરાબર.
નહીં.
પણ વિષ્ણુભાઈ હું કહું છું તમને કે ઉતરાયણ આવે બરાબર, જો એક તો પંખી ખરો ને એ પંખીઓને તમે દોણાનું સગવડ કરજો, જે પોચો કરે જે પૂન થાય પૂન કરજો.
હા ના, એ તો આપણે રેડી હ.
આ એ પૂન હંગાતે આવવાનું છે વિષ્ણુભાઈ જુઓ.
જો ગાયો માટે પૂરા એ નક્કી કરેલા જ છે પહેલાથી, પછી ચકલો માટે દોણા એ નક્કી કરેલા, અને બીજું તો જો ગાયો માટે અને કૂતરા માટે લાડવા, આ બધું રેડી કમ્પ્લીટ પહેલાથી સેટલમેન્ટ કરેલું હોય,
હમ હમ બરોબર છે. હા હા બરોબર છે, એ તો બરોબર છે. હા તો બરોબર છે.
એટલે એનું તો કોઈ ટેન્શન જેવું નહીં.
કેમ કે જો એ હે ને આપણે તો જાણે જો તમારે જો પચીસ રૂપિયા ના હોય ને તો તમે માગી શકો બરાબર, એ તોય માગી શકે કયો બરાબર.
હા, પણ એ તો અહીં માગું બાપરો, એ બાપરો અણબોલ્યો જીવ કહેવાય.
હા હા, તે તો પછી અત્યારે જોયું, પછી કાલ આપણે હવારેમાં ઘર આવશો.
તો કાલ તાન તમે જો ને તો મારે
હા, ના ના, જશો એટલે આપણે તમે ઘર આવજો મારા. આપણે બે જણા બજારમાં જતા આવીશું અને સો ગ્રામ ગોટા ખાતા આવીશું ડોહા, બરાબર?
અરે હા ખાતા આવીશું.
એટલે ચિંતા કરશો નહીં.
હા તાણ તમે બેહો તાણ અને મગફળીઓ ફોલો, હું જઉં તાણ.
શું કીધું? હો, હા હા. અને હવારે એવું કીધું, હા, તો પેંડી આવી જજો પાછા.
હા હા તો વાંધો નહીં, કેવું નહીં પડે.
હો. હમ.
અને હું જઉં પાછો પેલો ને કયા આખા ગામનો છોકરો મારો તો ધાબા પર પેલો રહ્યો ને,
આ ધાબુ હાથો જો તો આપણે કઠેડો બઠેડો કરાયો નહીં ને, એટલે કોઈ છોકરું પડી ના જાય વિષ્ણુભા.
અરે યાર માનતો જ નહીં ને આ કાળિયા રોડ કરે ને તે બપોરે ઊંઘવાય નહીં દેતો.
અને ધાબો ભરાઈ હક નહીં, અને કઠેડો કરાવી દેજો પાછા.
હા એ કઠેરો કરાવો.
હો, કોઈ સગો પેલા કઠેડો કરાવી દો.
હા હા એટલે કઠેરો બઠેરો કરાવી દઈએ.
હો હો હો, એ આવજો.
હા તાર હું જાઉં, તે બેહો મકોડીઓ બકોડીઓ ફોલો. એ આવજો.
એ હવે ભૂલો નહીં.
એ હા.